ડભોઇ થી વઢવાણા ગામ સુધી 4 માસ પહેલા માર્ગ અને મકાન તંત્ર દ્વારા આશરે 4 કરોડના ખર્ચે પાકા ડામરનો રસ્તો બનાવવામાં આવ્યો હતો, જેનો આ દિવસ સુધી મરામત કરવામાં આવી નથી. જેથી ચોમાસા પહેલા રોડની બંને સાઈડ ઉપર તાત્કાલિક સોલ્ડર કરાવી તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. ડભોઇ થી વઢવાણા ગામ સુધી 4 માસ પહેલા માર્ગ અને મકાન તંત્ર દ્વારા આશરે 4 કરોડના ખર્ચે પાકો ડામરનો રસ્તો બનાવ્યા પછી આજ દિવસ સુધી તેને મરામત કરવામાં આવ્યા નથી. રસ્તામાં મોટા મોટા ખાડા પડી ગયા હોય તથા રોડની બંને સાઈડ ઉપર સોલ્ડર કરવામાં આવ્યા નથી. કોન્ટ્રાક્ટર દ્વારા પ્રખ્યાત વઢવાણા સિંચાઈ તળાવ ખાતે પ્રવાસીઓ પક્ષીઓને નિહાળવા આવતા હોય, બાળકો ડભોઈ ભણવા માટે જાય છે. માર્ગ મકાન તંત્ર ડભોઈ અને સંખેડા દ્વારા આ બે તાલુકાને જોડતા રસ્તો બનાવ્યો હતો, પરંતુ બનાવ્યા પછી આ દિવસ સુધી કોઈપણ જાતની મરામત કરી ન હોવાના કારણે હાલ આ રસ્તો કેટલીક જગ્યાએથી તદ્દન ખાડાવાળો અને ઉબડખાબડ બની ગયો છે. જેથી દ્વિચક્રીય વાહન, સાયકલ સવાર સહિત ફોર વ્હીલર ગાડીઓ માટે અને એસટી બસ તથા દૂધના ટેન્કર માથે માથાનો દુખાવો બનેલ છે. આ પંથકના ચૂંટાયેલા સરપંચશ્રી તથા જિલ્લા પંચાયતના સદસ્યો તથા પોતાની જાતને નેતા કહેવડાવતા આગેવાનો આ રસ્તાની મરામત અને આગામી આવતા ચોમાસા પહેલાં રોડની બંને સાઈડ ઉપર તાત્કાલિક સોલ્ડર કરાવે એવી ગ્રામજનો દ્વારા માંગ ઉઠવા પામી છે.